મિત્રો, દાહોદના હિમાલા ગામમાં અંધશ્રદ્ધાનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં માત્ર ચાર મહિનાની માસૂમ બાળકી સાથે ક્રૂરતાનો કિસ્સો સામે આવ્યો છે. મિત્રો, બાળકીને શ્વાસની તકલીફ થતાં તેની દાદી તેને ભુવા પાસે લઈ ગયા હતા. ત્યારબાદ ભુવાએ બાળકીની છાતી અને પેટના ભાગે ગરમ સળિયા વડે છ વખત ત્રણ અલગ અલગ જગ્યાએ ડામ આપ્યા હતા. મિત્રો, આ ઘટના એક અઠવાડિયા પહેલાંની છે, જ્યારે બાળકીને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી ત્યારે કોઈની સલાહથી પરિવારજનો અંધશ્રદ્ધામાં આવી ગયા હતા અને બાળકીને ભુવા પાસે લઈ ગયા હતા. ત્યારબાદ ભુવા દ્વારા આપવામાં આવેલા ડામથી બાળકીની હાલત વધુ કથળી ગઈ હતી અને શરદી સહિતની અન્ય તકલીફો પણ શરૂ થઈ ગઈ હતી. મિત્રો, હાલમાં બાળકીને દાહોદની ડૉક્ટર સોનલ હઠીલાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.